આ એકદમ ટમેટા કલર છે, ફક્ત એકસો નવ્વાણુંમાં. આમાં આમાં પિંક કલર છે. આ બધી ફ્રેશમાં છે, એક એક પીસ હોવાથી સેલમાં કાઢી નાખવામાં આવે. આ એકસો નવ્વાણું વાળી છે. ડિઝાઇન જોઈ શકો છો તમે, આખામાં આવી રીતે જ છે. એમાં ને એમાં લેરિયું છે, એ એકસો નવ્વાણુંનું છે. આ ટાઈપની બોર્ડર છે. આ બધી ફ્રેશમાં છે. આ સો રૂપિયામાં ફક્ત. આ એકસો પચાસમાં છે, મેથી પીળો છે, એકદમ ઝીણી ડિઝાઇન છે, બાંધણીની છે. આ ફક્ત એંસી રૂપિયામાં છે. આ ફ્રેશમાં છે, મહેંદી કલર છે, ફ્લાવરમાં છે. આ પચરંગી ટાઈપની છે. આ ફક્ત સો રૂપિયામાં છે. આ મિસપ્રિન્ટ છે ને, આવી રીતે ડાઘ છે, તમે જોઈ શકો છો, આવી રીતે છે. આની ડિઝાઇન તમે જોઈ શકો છો. આમાં આમાં બીજી ડિઝાઇન હોય તો છે, એ આ ટાઈપની છે, એ સો રૂપિયામાં જ છે ફક્ત. આમ ફ્રેશમાં છે, અમુક મિસપ્રિન્ટ હોય સેજ જ કહેવામાં તો ખ્યાલ ન આવે અને ડાઘ હોય એટલા માટે. આ રેડમાં છે, આ સો રૂપિયામાં છે. આને કોર ઉપર ડાઘ છે.
આ દોઢસોમાં છે. આમાં મિસપ્રિન્ટ છે, એટલે આ પિંક કલર છે, થોડીક આવશે મિસપ્રિન્ટ.